હા, દાદા કાઢ દો ઘડીક રહીને. ચાલો મિત્રો, ઝીણા ઝીણા ટમેટા આયા હે, ડુંગળી આવી છે.
એટલી ભરતી હોય.
હા, ધાણા, રીંગણા અને દૂધી. આ દૂધીનો થર લાગ્યો. હા, જો ભરતભાઈ આવી ગયા દૂધી ટીંગાડીને.
પાંદડા આવે.
ના ભાઈ, આટલા જ છે.
આગળ
ના, એ આટલા જ છે. હાલ 5 કિલો બસ.
આગળ પેલા
બે દી થી રજા આરામ કરે આપો.
ભરતભાઈ નથી આવતું.
તારે હુતા હુતા કોણ ખાવા દીશે?
10 કરજો ધાણા કુકા હાલો. અરે 2 ના કિલો 5 હોય 100 થયા. 100 ધાણા એમ જો તમારા
હાલ કઈ મેથીન ગાડી કઈ દે.
ધાણા લેવા લઈ લે વિજયભાઈ.
ભાઈ 3 કિલો ભાવ ધાણા કરો. તમારે શેઠ
શું ભાવ કહે છે?
10 રૂપિયા. હા, એમાં નહીં
નાઈટ ને 4 કિલો, 4 કિલો જેવા નાખી દે.
હાલ 4 કિલો લઈ જા.
5 હાલો ભાઈ.
5 છે ભલે ને યાર.
હે ના યાર, સંજય ભાઈ કઈ મૂકું ભાગી નો જાય, ખોવાઈ નો જાય.
એને મુદે જઈ નકલાય.
હાલે ગાડી બે ચલાખો એટલે અલા
કાલ મારો સલાખો ગયો હે મેથીમાં.
કાલે એક તો કોક નો પડ્યો જો હલાયો
ઉપર છે, આવશો નહીં ભાઈ.
ચાલો મિત્રો, આજ રવિવાર છે એટલે રાગે રાગે બધે માલ આવશે ને રાગે રાગે વેપારી આવશે. બહુ સારું. અમારા કાયમના ખેડૂત એ ભરતભાઈ.
કોણ
ટાયર તો નબળું દેશે એમ. કેટલા દાણા થયા?
4.5.
કપસું દડે, કપસું નું અડવું.
કોનો આ 7-8 રૂપિયા ભાવ છે, બધો 12 કિલો છે.
હિમ ટાયર ના ત્રણ કપસે કોઈ દી ગમ્યો પાણે તો નો.
બીજી નહીં હાલે ભણા, હવે ભરતું ઉનાળું વહી ગયો.
અરે ભોળો વજન તો જો
અમે રોજે મારે એટલી બધી નથી. શિયાળો વહી ગયો, અમે રોજે
ઘરે પૂગ્યા
13 કિલો 7 કિલો થાય, 13 17 7 રૂપિયા કિલો છે.
ના ના મારા નથી હાલતો. નથી હાલતો.
હવળે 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 ટ્યુબ નો
નવી હતી ને તો ઘર સુધી.
ઊભા કાઢ નાખે. એ પાડ દે, તમે શું કરી?
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો, હાલ ભાઈ ખાલી ભીંડો ખાલી ભીંડો. એ ગીતાબેન, હાલ ભાઈ ખાલી ભીંડો ખાલી ભીંડો. હાલો એકાશ, હાલો હીરો.
હા, એ આપણો.
એક રીંગણું બે સુધી ઘણો.
એને હરી રવા દો સંજયભાઈ.
એ હા,
આજ કઈ નહીં લાયા.
મારે ફોટો પડે એવું કાઢવું પડે. 1200 ને તરી નાખે ને ભેગું 885 જમા થયા, 350 કપાઈ ગયા.
અરે મારી પાસે રવા દે, હું દઈ દઉં છું.
એક પી જાય. હા, છે. આપણે એવડા ઉતરી જાય ને કુવામાં આવે છે. એ તો જે કાયદો પણ હું આવા ટાઈમ પર ચાલુ થઈ જાય ને કામ તો આપણે હાથ છૂટા થાય ને એમના હાથ પૂરવા થાય. એ બોલો, આપણે માનો ને મોડા મોડા જઈએ, 10, 9, 10 વાગે પાણી ખૂટે, દીમ નહીં કામ ન થાય.
ચાલો મિત્રો, ઉનાળુ રીંગણા આવી ગયા છે, ફર્સ્ટ ક્લાસ,
આપણે ગમે આ ફોટા સડતા જાય એ ને બીજું શું ને ઓલું આપણે ફટકે થોડાક દી વહેલા અમે કે જાવી ને.
એકદમ તાજા, અત્યારમાં ઉતારેલા.
હા, તો હું મશીન આપવાનું લાઈટ નો વારો ખાઈ જાય તો પછી ક્યાં લપત છે કાંઈ?
અરે ઓછા, અરે નાના રીંગણા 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 રીંગણા.
તો એમને કહેવાય ને કે 5 વાગે લઈને આવવાનું.
આટલા માર્કેટની અંદર રીંગણા માટે બેસ્ટ માર્કેટ તો રાણપુર.
તો 5 વાગ્યાનો વારો થાય લાઈટ નો. એક જણા બરોબર તારા
જાદો હોનો માંગે.
ઓ જમાઈ કાલ બતાય છે એટલા કેટલા થયા?
આ હોનો અવતાર જલ્દી. હો 200 માંગે.
એક કે હાલ બસો લે.
એક 300,
333 લે.
333, 400, 1, 10, 11, 20, 21, 30, 31, 32, 33, 35, 36,
લાવા શેતારે ઉતાર.
40
40, 41, 42, 442 થયા.
કેટલા?
હા, 4,000 દેવાના.
444 હાલ 444, 50, 51, 52, 75, 500, 1, 2, 3, 4, 5, 6, 10, 11, 15, 16, 20, 21, 25, 30, 31, 50, 51, 55, 60, 61, 70, 80, 81, 90, 91, 600, 600 રૂપિયા આકાશ, 600 રૂપિયા આકાશ.
50 કે 52, 75 લખવા છે. 500 રૂપિયા લખજે. 11, 12 કે 21, 30 કે 50 આવશે ને. 51, 55 કે 60 કે હવે આમને ઓર્ડર હોય ને પૂછ. 91. પણ
પણ એસબી માં 650 રૂપિયા લખજો.
એ તો લો હાઈટ નાખ્યો
આ 300, આ 351, 52, 400, 1, 10, 20, 30.
હાઈટ નાખ્યો. 52, 1, 20,
31, 40, 41, 50, 51, 52, 53, 60, 55, 60, 61, 70, 71, 471, 80, 81, 90, 500, 1, 2, 3, 5, 6, 10, 11, 15, 16, 21, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 45, 50, 51, 52, 53, 55, 56, 60, 61, 62, 63,
81. 500 કે 2 500 ને હાલે.
પછી રીંગણા દેખાવા પડે, માણા દેખાવા ઉસામ
65, 560 એમ છે. ત્રણે ત્રણ આ રીંગણા વાળા હીરાભાઈ કાનિયા નો લાયા. હાલ ભાઈ 50 નું જમલું. 50, 51, 52, 55, 60, 61, 62, 60, 70, 100 રૂપિયા. 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 40, 41, 42, 45, 50, 51, 50, 51, 52, 55, 60, 200. 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 230, 31, 40, 41, 50. હવે 250 થયા.
રીજે રીજે રેજે
51, 52, 53, 55, રહ્યો રહ્યો રહ્યો. 255 થયા.
કેટલા થયા?
255, 60, 61, 62, 60, 70, 71, 72, 75, 80, 81, 85, 85, 90, 300, 1, 2, 3, 4, 304, 5, 6, 10, 11, 311 એમ છે.
એક રૂપિયો નાખ. બસ એક કે, બસ એક કે, 80 કે, 82 કે, 86 કે, બરોબર. 10 એટલે કાકા દે લે. ઓલું ઓલું કે લેવી ખબર નહીં કઈ ઓલું.
આ રમેશ ધાર પીપળા
મારે ઘરે 500 લેવા
ના ના, ગાડી દાન આય પડી.
311. આ રમેશ ધાર પીપળા 100 રૂપિયા.
હું તો ઘરે જઈને ચક્કર ખુલી ગયું હતું.
111, 12, 15, 20, 250, 200,
150 લખી લે. 200 બાકી લખી લે.
બોલ બધા વળી ગયા આમાં.
222, 25, 26, 30, 31, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 252 રૂપિયા.
તો ટળ નવા નાખ્યા. ના, મારા ફ્રીમાં થાય, મને ખબર હોય ને. આજે કેમ કે હમણાં ચેન ચક્કર નવા નાખો.
53, 55, 56, 60, 260, વિજય માલણ પર.
શું કઈ બુધાલાલ કે આમાં ટાયર ફાટી ગયું, ગમે કે ગડી ગયું હોય કે
રમેશભાઈ 260 રૂપિયા વિજય માલણ પર.
એ 260 નંબર લખી લે દાદા.
નવો હાવ કે પછી
આ ભલા ભાઈ વેચાણ આ 260,
260 માં લખી લે.
નવો ઠોકો ને રીંગણા ક્યાં મોંઘા છે?
એક સાઈડ લે. એક તો લેવા દો, બધા બોલ બોલ કરો છો.
70, 71, 80, 81, 300, 1, 10,
કેટલા?
33,
35, 51,
3500.
53.
53, 360, 61, 62, 60, 70, 370, 71, 72,
અપોલો નું હોય યાર 1300 રૂપિયા. એ બોટાદ એક છે, એક નાનું અમારા ભાઈ બને ને ટાયર લાવતો 250 250 ટાયર.
372 રૂપિયા ચેતન.
એ ક્યારેક મૂકી દે.
હા, 250, 300, 500 500 ટાયર નો.
કોકડા હાલ ભાઈ ખારો ખારો
આ એવામાં ટાયર આવે હાવ સસ્તા.
હા, 120, 21, 22, 25, 26, 30, 131, 40, 41 50 51 52 55 200.
ભલે. હા, આના એના ઝાઝા
1 2 5 10 11 12 15 20 21 22 25 26 30 31 40 41 50 51 52 55 300.
એટલે 250 50 કે
1 2 3 5 10 310 થયા.
માલ સારો પાછો સસ્તો
11 12 15 16 20 21 22 25 26 30 31 35 36 40 45 50 150 350 51 52 53
25 કે ને 40 કે અરે લઈ 53 કે
5 5
55 56
લઈ
એટલા 5 રૂપિયા આવે 600 રૂપિયા રીંગણું ડબલું,
60 61 60 70 80
81 કે
પાંચ પાંચ ડબલા લાવવું
381 નસીબભાઈ.
હારો કેવો હે?
નથી ઉતરતો
સારો સારો સારો. 381 નસીબભાઈ.
લોળે નથી ઉનાળા જેવું હું ટાઈટ પડે ને
મનસુખભાઈ વાળું હતું. અરે ગોરધનભાઈ વાળા હે.
એકલો વાળો કોઈ નથી, એક ઓલો કૂતરો છે ઈ આ
થોડોક તડકો પડી જાય તો રીંગણા ઉતરવા ભાગમાં પસા પસા જબલા ઉતરે, ડાયરેક્ટ ડબલ ત્રણ ગણા થાય.
આ 100 રૂપિયા. 151 52 55 200. 1 2 5 10 11 12 15 20
10 જબલા ઉતરે, 10 15 10 જબલા ઉતરે જ
હાલે ને.
220 21 22 25 26 30
છે રોજ ઉતારી ને
હા હા,
31 250 51
આખો વારો
હું પણ ચાલુ કર્યું હાકી તું
52 55
રીંગણા.
લાવજે હો.
60 5 300.
હા, એક મિનિટ પકડો ને બહાર
તું લાવજે.
ચાર ઢબલા ના મારે જવું છે
જાવ,
હા,
એટલે ઉતાવળ છે. ચાર ઢબલા તારા હતા એ ઉનાળું
મારે જાવ.
તું લાવજે
પાંચ હતા.
પાંચ હતા.
હા,
હો.
35 38 40 45 46 45 50 51 52
અહીંયાથી
મેથી લીધી છે તમારે?
53 55 56 356 મૂકો.
વિડીયો આવે હો હવે આમાં આપણો.
સારું.
હા, આવ્યો હવે મનસુખભાઈ વાળું.
જરાક કે હે કે તમે બોલતા હતા એવું કે હે.
હાલ 50 51 52 55 100 રૂપિયા. 1 11 12 15 20 21 22 25 26 30 1 51 52 55 200.
ઘરે બેઠા બેઠા જોવે હે તમે આટલાનું લીધું એમ.
1 2 3 5 10 11 12 15 20 21 22 25 26 30 31 32 35 46 50.
ઘરે બેઠા બેઠા જોવે રીંગણા મોંઘા થયા હે એમ કે. તમે બોલતા હતા એમ પાછા.
હાલો 250 થયા. હા, 51 બાબા 251. હાલ ભાઈ ભીંડો ભીંડો મનસુખભાઈ વાળો.
51 માં
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
50 રૂપિયા કહી દઈને.
આ 51 52 55 100 રૂપિયા. 1 2 5 10 11 12 15 20 21 22 25 30 વકલ કરી નાખો ને. 150 51 52 55 200. 1 2 5 10 11 12 15 20 1 250 51 52 55 300. તો 1 2 5 10 11 12 15 315. લખો ભાઈ રણજીત કરમણ 315. રણજીત કરમણ 315. રણજીત કરમણ.
ખબર પડવાની છે.
હાલ ભાઈ ભીંડો 5 5 કિલો ભાઈ.
ખબર નહીં તો બોલ હવે તાર પડી ગયો. હા, એટલે મને ખબર નથી કે તું હાજર જ છું, લઈને લેતો.
5 5 કિલો 5 5 કિલો થયો. આ 5 6 7 8 9 10 11.
એટલે અડું પડે છે,
દાદો 11 નો કિલો થયો. હા, જોઈ લે 11 નો કિલો થયો.
12 કરો,
12 13 14.
બ્રાઇટનેસ ધીમી પડી જાય તો વિડીયોમાં કઈ ફેર ન પડે ને.
આ તોડવાના પૈસા 15, નકર તો 55 નો હોય 15 થયા.
15 15 કરો,
દાદો ભાઈ 15 એમ છે.
બે લઈ ખાલી.
બે એમ છે ખાલી દાઉદ ને કૂકો. તો મારો તો બોલવું છે ને મારો એક રણજી હાલ ભાઈ મૂકો.
હાલ દે દે એને.
હાલો ખાલી દાઉદ ને લખો 7 કિલો. હાલો ભાઈ, હા ભાભી વજન કરજો.
એને એમ નો તારે કરવું
7 કિલો એમ છે, 7 કિલો એમ છે. 6 કિલો રણજીત કરમાડ,
એટલે કાંટું કેમ ઝબકારા મારે?
હાલો હાલ્યો, વજન કરો ને કે એમને સાયકલમાં મૂકી દઉં હું.
રણજીત કરમાડ. આ લખો 7 કિલો કૂકો. હાલ ભાઈ દૂધી દૂધી દૂધી.
ભાઈ તમે આ ઘડીક આમ પકડો, હું આવું.
દૂધી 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 દૂધી.
જાઓ.
કિલો ગયો 15 નો કિલો. આ દીદી કીધા તો 20 નું ડબલું. 42, 43, 44, 45, 46, 47, 50, 50 રૂપિયા લખજો હરદેવ. ઉધડી હમણાં પછી ઘડી ઘડી નાખજે.
આ ફોન આ બે આના લખ દે.
પાણી બે દૂધી ખાલી દાઉદમાં કરજો.
રીંગણા બે તો પેલા
લઈ ગયો કેડી દૂધી
લખી નાખવાનો નહીં લખી તો ઘરે ખાવા રાખવાની તમારે.
ઘરે હું રાખ
વેચાઈ ગઈ લેજો ને કટકો રાખી તો માઇકલ છે જ છે.
150 રૂપિયા આપો એટલે હાલો હું નીકળી.
ક્યાં હે
હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ.
ખીચામાં જ કાઢો. હાલો
અરે ચેતન,
લેવા પકડો.
ખાતું ચોખ્ખું.
અરે ચેતન, 4 કિલો ડુંગળી કરો ભાવ ભાઈમાં.
4 કિલો ડુંગળી કરો ભાવા ભાઈમાં.
બિલ ઘડીક મૂકી દો પેલા, આ કરી નાખો. હાલ ભાઈ લીંબુ લીંબુ લીંબુ. અરે મેમા, આ મેમા
હાલો રેડી, ચોખ્ખું આપણું ખાતું.
ક્યાંને હોવાની બે દે દૂધી.
છેલ્લે આપ્યું
અરે ચેતન લઈ લે.
પેલી ડુંગળી કેટલી?
એ નથી, એ નથી.
ત્યાં 20 રૂપિયા ચાલુ કરી.
છેલ્લે ઓલા કુકા આમાં ગયો ઓલા કરમર વાળો રણો રીંગણા ખાની ક્યાં હમણાં મેં પૂછતો નહીં ઘરમાં. વાહ દૂધી વાહ.
છોકરાના ને
3 દૂધી લખો, 3 ગાજર લખો. હાલો પક્કા, હું નામ લખવાનું છે?
તો દાઈ કે છે કે
હા, મહેન્દ્ર વેજલકા.
મહેન્દ્ર
3 દૂધી 3 ગાજર.
ત્રણ દૂધી ત્રણ ગાજર.
ભાઈ આયા હતા ઈ કહેતા હું લેતો જ નહીં.
સંજયભાઈ મહેન્દ્ર વેજલકા 3 દૂધી
હાલે લીંબુ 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 લીંબુ.
અરે એસકે હાલમાં લીંબુ લીંબુ લીંબુ.
અને 3 ગાજર. અરે આ લાયો ખેડૂ
આ ઇમરાન
3 ગાજર.
લેવાના ભાઈ, લેવાના તો કોઈ.
મહેન્દ્ર કરો.
હા એમ કરે. હા અત્યારે દૂધી
હા લીંબુ લીંબુ.
લીંબુ ના કે 30 રૂપિયા.
હાલે તું કાં લીંબુ આ કરી. અરે કેતન
લીંબુ લીંબુ લીંબુ
લેવાના તારે ભાઈ. આ કરી નાખ્યો છે દાદા નથી ભાઈ. 31, 32, 33, 35, 36, 40, 41,
41 કે.
ચાલો મિત્રો લીંબુ
41, 92. લખજો ભાઈ.
800.
809.
બોરા હોય, બોરા નથી ખબર હોય.
આ તો ખોટું ન પડે ને, આ જબલું કે
હાલ લે હવે, હાલ લે.
ગાજર મૂકી દે ગાજર.
હાલે તું કેતો નહીં લઈ હાલ.
હે ગાજર ગાજર બોરાના કે 20 રૂપિયા.
લીંબુ હે કોના
અને તો સુપર ગોલા છે, સુપર ગોલા
ઉપર બોલા હે.
ક્યાં 20 રૂપિયા?
હાલો હાલી ખારેકની વાત છે. કયા કહેવાય? કયા કહેવાય?
ખારેક છે દેશી.
હાલે હાલે.
20 છે એના.
20 કિલો 21, 22, 25 આની વાત છે.
22, 26 કે લખ
26, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42,
40 કે 41
આપણે રીંગણા કેટલા લખે તો
43, 44, 44. લાલો લંબાત.
નગડી માલ ભાઈ
હા, આ કાઢી લે. હાલે ભાઈ, હું આપું. વજન થઈ જાય તો ઉપાધિ ન કર તમ તારે. લખજો ભાઈ 8 કિલો લાલો લંપર.
એના તરીકે
હા બોલો અહીંયા.
તરીકે
આ તરી લાલો ભાઈ તરી કે 31, 32, 33, 34, 35,
32, 34.
ના ના, હમણાં મેં લીધું છે રીંગણું.
36, 37. લાલો ભાઈ 37, 38, 39, 40, 41, 42.
આવડો છે આવડો.
લાલો 42, 43, 43 રૂપિયા લખજો ભાઈ. 43 10 કિલો.
ચાલો
હાલ ભાઈ ગાજર ગાજર 5 ના કિલો.
બીજા કરે 10 રૂપિયા આમાં હતા ને
આ 5, 6, 7, 8, 9, 10. અરે ગાજર લેવા બુકા 10 ના કિલો દિયા એમ છે 10 રૂપિયા.
રીંગણું હો, રીંગણું.
કરે છે.
હા, 260 ને.
આ 10 ના કિલો કપડા એમ છે થાય.
45 પચાસ.
લખતો ભાઈ 18.5.
હા, ઈ તો ઓલામાં ગયા, ઈ તો મને ખબર.
નસીબભાઈ તરી તરી જબલું દૂધી મોટી છે 50 જબલું, 50 50 જબલું દૂધી. પણ અમારી વાડીએ થઈ લે. અમે કઈ
ચાર ભીંડો લાયા હતા.
મેથી નું શું છે ભાઈ?
લઈ લે તારે ખાઈ એકાદે પૂરી લઈ લે.
કેટલો આપો? કઈ હે
ઓલામાંથી લઈ લે, એમાંથી લઈ લે, એમાંથી લઈ લે.
આમાંથી કેટલા આપો?
હા તારે એક બે ખાઈ લઈ લે ને ભાઈ. હવે
એ વાત ખોટી પડશે. બે લીધી છો.
3, 4, 5, 6, 8, 10, 11, 12, 15, 16, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 65, 60, 70, 870, 71, 72, 74, 75, 76, 80, 81, 82, 85, 90, 91, 800, 800 રૂપિયા આપો.
આ હોય ને તો કાઢ નાખવાનું, મોળો હોય ને મોળો કાઢ નાખવાનો અને ઉતારો જેના ખટકો રાખવાનું ઉતારી.
800 રૂપિયા આપો.
800.
એ આમાં 12 કિલો. હે તારું કાંઈ મોકલ ને મારા તારું
જબલો પાછો લાવ્યો એટલે
એનું નથી, એ તો લઈ ગયો છે આપણે.
કઈને જતા.
આપડા ત્રણ જ હતા ને બે બીજા સામે લાયા એ પાંચ.
20 કિલો રીંગણા 800 રૂપિયા.
અડધા નીકળી જાય ને.